જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, હીરો સ્પ્લેન્ડર પ્લસ બ્લેક કલરમાં આ ગાડી વેચી દેવાની છે. સ્પ્લેન્ડર સાવ ઓછી કિંમતમાં સ્પ્લેન્ડર આપી દેવાનું છે. વન ઓનર Splendor, મોડલ બે હજાર એકવીસના મોડલનું સ્પ્લેન્ડર છે. તમે વિડીયોમાં સ્પ્લેન્ડરની કન્ડિશન જોઈ શકો છો. સાવ સસ્તી કિંમતમાં જ આપી દેવાની છે. એકદમ નવા જેવી બાઇક છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, કન્ડિશન પણ સારી છે. ફૂલ જવાબદારી સાથે આ black colour splendor વેચવાનું છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાનું હોય, મોડલ બે હજાર એકવીસનું મોડલ અને વન ઓનર ગાડી, માલિકના નંબર, આ સ્પ્લેન્ડર ક્યાં જોવા મળશે તેમજ સ્પ્લેન્ડરની કિંમત, તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવાનું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે જ જોવા મળશે. તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ ગારિયાધાર જઈ શકો છો. ઠાકરધણી ઓટોની મુલાકાત લઈ તમે આ સ્પ્લેન્ડર લઈ શકો છો. વન ઓનર ગાડી, બે હજાર એકવીસનું મોડલ છે. માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો તમને હું વિડીયોમાં આગળ જણાવી દઈશ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, કિંમત વિશે જણાવી દઉં તો કિંમત પંચાવન હજાર રૂપિયા રાખેલી છે. આ સ્પ્લેન્ડરની કિંમત પંચાવન હજાર છે. જો તમારે સ્પ્લેન્ડર ખરીદવાનું હોય તો તમને વિડીયોના નીચે જ ટાઇટલમાં જ માલિકના નંબર મળી રહેશે. ત્રાણું એક ત્રીસ તેર છસો એક તે આ માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી આ સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. Black colour, engine powerful, company fitting આખી ગાડી રહેશે. ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ રહેશે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂ તમારે જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ હીરોનું સ્પ્લેન્ડર લઈ શકો છો. બે હજાર એકવીસનું મોડલ અને વન ઓનર ગાડી છે. તમને પ્રોપર ગારિયાધાર જ જોવા મળી રહેશે ભૌતિકભાઈ પાસે. કિંમત પંચાવન હજાર, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે હીરો સ્પ્લેન્ડર આપી દેવાનું છે, વેચી દેવાનું છે. તમારે રૂબરૂ જવું હોય તો તમે પહેલાં ભૌતિકભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો સ્પ્લેન્ડર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.